We are live news ચેનલમાં આપનું સ્વાગત છે. ઓફબીટ કાર્યક્રમમાં આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં વાત કરવી છે કવિ અને લેખક હરિવંશરાય બચ્ચનની, તો જાણીએ તેમની રચના અંગે આ કાર્યક્રમમાં. હિન્દી સાહિત્યના પ્રખ્યાત લેખક અને કવિ હરિવંશરાયનો જન્મ સત્તાવીસ નવેમ્બર ઓગણીસો સાતના રોજ યુપીના પ્રતાપગઢ જિલ્લાના બાબુપટ્ટી ગામમાં થયો હતો. તેમની શ્રેષ્ઠ રચનાઓમાં મધુશાલાના કારણે હિન્દી સાહિત્યમાં તેમનું નામ અમર થયું હતું. જ્યારે પણ તેમનું નામ લેવામાં આવે છે ત્યારે તેમની આ રચનાને સૌથી પહેલાં યાદ કરવામાં આવે છે. તેમણે મધુશાલા, મધુબાલા, મધુકલશ, દો ચટ્ટાને અને તેમની આત્મકથા ક્યા ભૂલું ક્યા કરું જેવી પચાસ કરતાં વધુ રચનાઓ લખી હતી. હરિવંશરાય બચ્ચનના જીવન સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો વિશે જાણીએ. હરિવંશરાય બચ્ચનનો જન્મ અવધી હિન્દુ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રતાપ નારાયણ શ્રીવાસ્તવ અને તેમની માતાનું નામ સરસ્વતી દેવી હતું. હરિવંશરાય બચ્ચન કાયસ્થ સમુદાયના હતા. બાળપણમાં લોકો તેમને બચ્ચન કહેતા હતા. ત્યારબાદથી તેમણે તેમના નામ સાથે બચ્ચન લખવાનું શરૂ કર્યું. તેઓ બચ્ચન નામથી હિન્દીમાં રચનાઓ લખતા હતા. બચ્ચન એટલે બાળક અથવા સંતાન. તેમણે અલાહાબાદ યુનિવર્સિટીમાંથી અંગ્રેજીમાં એમએ કર્યું. બાદમાં તેમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી અંગ્રેજી કવિ ડબલ્યુ બી યેટ્સની કવિતાઓ પર સંશોધન કર્યું અને પીએચડી પૂર્ણ કર્યું. હરિવંશરાય બચ્ચન ભાષાના ધની વ્યક્તિ હતા. અંગ્રેજીના પ્રોફેસર હોવા તથા તેઓ હિન્દી, ઉર્દુ, અરબી અને અવધી ભાષા પણ સારી પકડ ધરાવતા હતા. તેમણે ઘણા વર્ષો સુધી અલ્હાબાદ યુનિવર્સિટીમાં અંગ્રેજી શીખવ્યું અને સાથે જ તેઓ અલ્હાબાદ ઓલ ઇન્ડિયા રેડિયોમાં કામ પણ કરતા હતા. તેમણે ભારત સરકારમાં હિન્દી નિષ્ણાંત તરીકે પણ કામ કર્યું. બચ્ચનની રચનાઓનો ઉપયોગ હિન્દી સિનેમામાં પણ થયો હતો. તેમની રચના અગ્નિપથનો ઉપયોગ ઓગણીસો નેવુંમાં આવેલી ફિલ્મ અગ્નિપથમાં થયો હતો, જેમાં તેમના મોટા પુત્ર અમિતાભ બચ્ચન મુખ્ય ભૂમિકામાં હતા. બે હજાર બારમાં બનેલી ફિલ્મની રીમેકમાં પણ આ કવિતાનો ઉપયોગ થયો હતો. બચ્ચનનો કાવ્ય સંગ્રહ દો ચટ્ટાને ઓગણીસો પાસઠમાં પ્રકાશિત થયો, જેના માટે તેમને વર્ષ ઓગણીસો અડસઠમાં હિન્દી કવિતા માટે સાહિત્ય એકેડેમી એવોર્ડથી નવાજવામાં આવ્યા. હરિવંશરાય બચ્ચનને હિન્દી સાહિત્યમાં અવિસ્મરણીય યોગદાન બદલ ઓગણીસો છોતેરમાં પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. હરિવંશરાય બચ્ચને ઓગણીસો છવ્વીસમાં શ્યામા બચ્ચન સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તેમનું ઓગણીસો છત્રીસમાં અવસાન થયું હતું. ત્યારબાદ હરિવંશરાય ઓગણીસો એકતાલીસમાં તેજી બચ્ચન સાથે લગ્ન કર્યા. હરિવંશરાય અને તેજી બચ્ચને બે પુત્રો છે, અમિતાભ બચ્ચન અને અજિતાભ બચ્ચન. તેમણે મહાન અંગ્રેજી નાટ્યકાર શેક્સપિયરની હિન્દી ટ્રેજેડી તેમજ રશિયન કવિતાઓની હિન્દી સંગ્રહાલયનો પણ અનુવાદ કર્યો હતો. ડૉક્ટર બચ્ચનને તેમની રચનાઓ માટે વિવિધ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો અડસઠમાં ડૉક્ટર બચ્ચનને હિન્દી કવિતા માટે સાહિત્ય એકેડમી પુરસ્કાર મળ્યો. આ એવોર્ડ તેમને તેમના કામ ટુ રોક માટે આપવામાં આવ્યો હતો. બિરલા ફાઉન્ડેશને તેમની આત્મકથા માટે તેમને સરસ્વતી સન્માન એનાયત કર્યો હતો. તેમને ભારત સરકાર દ્વારા ઈસવીસન ઓગણીસો છોતેરના વર્ષમાં સાહિત્ય તેમજ શિક્ષણના ક્ષેત્રમાં પદ્મભૂષણ પુરસ્કાર વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. હરિવંશ રાયનું નિધન અઢાર જાન્યુઆરી બે હજાર ત્રણના રોજ થયું હતું. બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચન તેમના પિતા હરિવંશરાય બચ્ચનની ખૂબ જ નજીક હતા અને તેઓ અવારનવાર તેમની કવિતાઓ વાંચીને સંભળાય છે. ઓફબીટમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.